નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી કચ્છ સામાન્ય પૂર્ણ થઈ ગઈ છે, ગણિત વિજ્ઞાન સિવાય બાકી કચ્છમાં છે અત્યારે ભરતી શરૂ છે. હવે વેકેશન પડ્યું છે એટલે હવે છે એ સામાજિક વિજ્ઞાનના રાઉન્ડ પૂરા થયા છે, એસટીના રાઉન્ડ આવેલા છે અને ભાષાનો રાઉન્ડ જાહેર થઈ ગયા છે. આવી બધી વાત છે, પણ એક દુઃખની વાત છે કે મેરીટ છે એ જે આનાથી પણ નીચું જઈ શકે સામાજિક વિજ્ઞાનમાં, પણ ન ગયું. એનું કારણ છે એ તમે આ ફોટામાં જોઈ શકો છો. ઘણા એવા ઉમેદવારો આવા નીકળ્યા કે જેણે એક સાથે બબ્બે ઓર્ડર લીધા છે. એક સામાન્ય ભરતીનો ઓર્ડર લીધો છે અને બીજી ઓર્ડર છે એ કચ્છ ભરતીમાં આવીને લીધો છે. ઘણા ઉમેદવારો એવા રહી ગયા આવાના લીધે કે ખાલી હાથ રહેવું પડ્યું. તો આવી કંઈક છે એ સિચ્યુએશન થઈ ગઈ છે. ઘણાને છે એ બબ્બે ઓર્ડર પણ ખૂટતા નથી અને અમુક છે એ હાવ ખાલી હાથે રહ્યા છે. શું થયું તો કે ઘણાને જેને સારું મેરીટ હતું ને એ બધા પહેલાં સામાન્ય ભરતીમાં તો લાગી ગયા, હાલો ઓર્ડર લઈ લીધો, જિલ્લો પસંદ કરી લીધો, એમાં આપણને કાંઈ વાંધો નથી. પણ કચ્છ ભરતીમાં પાછા હાજર રહ્યા અને ન્યાય જિલ્લો પસંદ કર્યો. બોલો, આને રિપીટેશન કહીશું આપણે. રિપીટેશન થયું, ઘણા વિદ્યાર્થીઓ છે એ એમાં આવ્યા, રિપીટ થયા. જો એ રિપીટ ન થયા હોત ને તો સામાજિકનું હજી છે એ નીચું મેરીટ ગયું હોત ને હજી બીજાને પણ ચાન્સ લાગે. પણ પહેલાં આ એ જ બધા લોકો હતા જે પહેલાં મેરીટ પોતાનું નીચું લવરાવવા માટે છે એ આખા ગ્રુપમાં બધે મેસેજ કરતા હતા, ક્રમિક ભરતી કરજો ને, 11-12 વાળાને મળી ગયું હોય તો 9-10માં ન આવતા ને 9-10 વાળા 6-8માં ન આવતા ને 6-8 વાળા 1થી 5માં ન જતા ને આવું બધી છે એ નકરી રિક્વેસ્ટ કરી કરીને આખું ગ્રુપ ભરી મૂકતા આખો દીમાં. હવે એ બધાએ પોતે શરમ મૂકી દીધી ને પોતાની વખતે છે એ અહીંથી એમ નકરા ઠેકડા જ મારે છે. એની માટેનો એક મસ્ત દુહો છે, ચીંધે સૌને કામ, પોતે ડગ ભરે નહીં, મૂરખનો ઈ જામ, સાચું હોરઠિયો ભણે. હા, બધાને છીન છીન કરે પોતાના સ્વાર્થ માટે કે આમ કરજો, તમે આમ કરજો, તમે અહીંયા રિપીટ ન થતા. પોતે ડગ ભરે નહીં, પોતે પાછું એવું કંઈ પાલન નહીં કરવાનું. મૂરખનો જામ કીધો છે આવાને, અને સાચા છે જ તે મૂરખનો જામ, સાચું હોરઠિયો ભણે, સાચું થવું નહીં કહેવાનું. છું હું ઘણા લોકો જે છે એ મોરબી રાજકોટ સાઈડના હોય અથવા તો અન્ય કોઈ, આ ખાલી ઉદાહરણ માટે છે, એમને અંતરિયાળ ગામડું કોઈક દાહોદ બાજુ જિલ્લો મળી ગયો હોય અથવા તો છોટા ઉદયપુર બાજુ ક્યાંક, તો એમાં છે અત્યારે સામાન્ય ભરતીમાં એમને ઓર્ડર લઈ લીધો. પછી પાછું એને એવું વિચાર આવ્યો મને કચ્છમાંય મળે છે, તો ઘણા પાછા સલાહ માગે એટલે સલાહ પણ દે બધી કે કચ્છમાં લઈ લેવાય, ભલે ગામડેથી આપણે થોડુંક ઓલું થાય પણ નજીક તો ખરું, દાહોદમાં ઠેઠ ત્યાં થોડું જ. અરે ભાઈ પહેલાં દાહોદમાં જા, દાહોદમાં તને બદલી મળશે, આમાં બદલી નહીં મળે.
તો એવું કંઈ વિચાર્યા વગર છે એ બધા કચ્છમાં ગયા ને બીજો ઓર્ડર એ લઈ લીધો. આ બધાને મૂર્ખા કહેવાય. મૂર્ખની માથે શિંગડા ન હોય, એની માટે બીજો દુહો છે. મૂરખ માથે શિંગડા નહીં નિશાની હોય. એટલે એવા આવા મૂર્ખની માથે કાંઈ શિંગડા ન હોય ખબર પડી જાય આ મૂર્ખ છે, પણ કઈ રીતે ખબર પડે? સાર અસાર વિચારને અને જનતે મૂરખ હોય. એટલે સારું ન સારું એ વિચારવાની જેનામાં તેવડ ન હોય ને એને મૂરખ કહેવાય. મૂરખને બીજા શિંગડા ન હોય, પૂંછડા ન હોય, આવા જ હોય જે સારું વિચારી ન શકતા હોય, ખરાબ વિચારી ન શકતા હોય, આવું બધું હોય, જે વિચાર જ નથી કરતો એને મૂરખ કીધા છે. રિપીટેશનને લીધે છે આ બધું મેરિટ એટલું ગયું, નકા એનાથી ને જે નીચે જાત. ભાષામાં આવું ન થાય એની માટે તમે બધા કંઈક ગ્રુપમાં પાછા થોડાક ઇમોશનલ મેસેજ મૂકો. બાકી આમને જ કંઈ જાડી ચામડીવાળા છે બધા, કોઈને કંઈ અસર થાય એવું છે નહીં. ભાષામાં મેરિટ ઘટાડવું હોય તો રિપીટેશન ઘટાડવું પડશે, બાકી એમાંય આવો હાલ રહેશે. ઘણાને જેને દાહોદની એ સાઈડ મળ્યું છે, કચ્છ એમ કહેશે કે હવે કચ્છમાં આવતા રહી, ન્યાય જિલ્લો પસંદ કરવા આવશે, તો એક વ્યક્તિ છે એ બબ્બે સીટ છે એ રોકવાના છે. અને રિયલ ગેંગસ્ટર આપણા બધા મેથ્સ સાયન્સવાળા, હજી એનો જ બધું કાર્યક્રમ બાકી જ છે. હું તોય કહું છું ગણિત વિજ્ઞાનના નખરા તો હજી ઘણા બધા વધારે છે. આ સામાજિક ભાષાવાળા તો હજી બિચારા બધા સીધા કહેવાય, આ બધા ગણિત વિજ્ઞાનવાળા ગેંગસ્ટર છે, ગેંગસ્ટર. જ્ઞાન સહાયક સાથે માસ્ટર પૂરું કરે છે ને એ જે છાતી બતાવીને પૂરું કર્યું છે એમ. હા, એ તો છે જ તે ને, એ રાખશું જ તે, એમ હજી ગ્રુપમાં બધી વાતો કરે છે. હશે, ભગવાન સદબુદ્ધિ આપે આવાને, માતાજી સુખી રાખે.